અર્જુન મોઢવાડિયાનો ધમાકો, મોઢવાડિયાએ કર્યો મોટો ખુલાસો. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ નવી જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. આ બધા વચ્ચે કોંગ્રેસ નેતા અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાવાના હોવાથી ચર્ચાએ જોર પકડ્યું છે. અર્જુન મોઢવાડિયા 5000થી વધુ કાર્યકરો સાથે આવતા મહિને કેસરિયા કરે તેવી ચર્ચા જાગી છે. ત્યારે હવે આ સમગ્ર મામલે અર્જુન મોઢવાડિયાએ ખુલાસો કર્યો છે અને ટ્વિટર પર ટ્વીટ કરીને સ્પષ્ટતા કરી છે. અર્જુન મોઢવાડિયાએ ટ્વિટર પર જણાવ્યું કે ઘણી ચેનલો દ્વારા મારા ભાજપમાં જોડાયા હોવાની વાતો કરવામાં આવી રહી છે, જેનો કોઈ આધાર નથી. હું કોંગ્રેસમાં જ છું અને કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટાયેલા ધારાસભ્ય હોવાની વાત કરી હતી. આમ આ મોઢવાડિયાએ ચર્ચાનું ખંડન કર્યું છે અને વાતને અફવા ગણાવી છે. કહ્યું કે મારા ખુલાસા વગર મીડિયામાં મારા ભાજપમાં જોડાઈ રહ્યાની વાતો આવી રહી છે, જે તમામ વાતો પાયાવિહોણી છે. ઉલ્લેખનીય છે કે સીજે ચાવડાના રાજીનામા બાદ કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ રાજીનામું આપશે તેવી ચર્ચા રાજકીય વર્તુળોમાં ચાલતી હતી. અત્યારે મોડે મોડે રાજીનામું આપવા અને ભાજપમાં જોડાવા બાબતે ખુલાસો કર્યો છે. ધન્યવાદ.